મારે શિકોતરના રામ રામ છે. હું શિકોતર માતા છું. વેળાએ કદાચ હું માતા હું સારું કરું છું એ માતા વેળાએ ધૂણો છું. તે ભગવાન રાખીને પાટ ઉપર આવું છું.
મામા
સતની બેલી કદાચ મારો ભગવાન જય કરશે એ હું વેળાએ માતા કહું છું. તે બોલે ઉઠાની હત રાખું છું, બોલું એ પાડું છું અને બતાવો એટલે હેડું છું.
મળી મળી મળી.
હાચી કિંમત કરનારી માતા છું.
મામા
સતની ગાજે ધણું છું.
મળી.
મારો બોલ્યો કદાચ મારો ભગવાન પૂરું પાડસ.
ખરું મળી.
હાસો સોપડો હાસો રોમ લઈને નીકળું છું. ભરોસાનું ભેગું કરું છું, વિશ્વાનું આલું છું. નીતિનું હાસવો તો જગતમાં કદી કોઈને હમું લેવાનો દાડો આવતો નહીં એવું મારા રોમ એવું કહીશ.
માડી માડી
તે કદાચ મારું બોલ્યું તો કદાચ હું માતા પૂરું પાડું જ છું, પણ તમારી નીતિ તમારો દોર મારા ઉપર વિશ્વાસ હોય તો બધું બના અને ભરોસાનું બનાવવું છે. વગાની શિકોતર માતા કહું છું.
મળી.
મોજા રાતવાળી માતા છું. એકી અંગાદી દા ટોપો ભરાવો તો મારા કરવો હોય મારા પહાણ હોય,
હાચું માડી
સાચી વાત.
હું આજનું કાલ ના કરું, આજનું કાલ થાય નહીં. સમય કદાચ તમારા જોવાની વાટ જોવાની આવે, મારો સમય જોવાની વાટ ના આવે.
મળી.
હું જે દાડાથી કદાચ લઈને નીકળી છું દાડે કદાચ ઉસાળો ભરીને આવેલી છું. મારી કદાચ જોડીમાં થઈ રહેવું નહીં, થઈ રહ્યા નહીં.
હાચું માડી
એ હું શીખોતર જવું વખત એવું કહું છું.
ખરું મળી.
મારું બોલ્યું પાળો તો પ્રણુષ્યત વખો કોઈ નાગજી આવવાની એવું મારો ભગવાન એવું કહે છે. હવના માટે કહું છું. દરેક માટે હું એક અને એક માતા છું.
ખરું મળી.
ધૂણું બોલું વિશ્વ પડે એ હું ગાની શિકોતર છું.
મળી.
જેવો ટોપો હોય એવો દાડો હોય, દાડો એવો વિશ્વ હોય, એ હું શિકોતર છું.
મળી.
તે કદાચ મારું બોલ્યું કદાચ સાહેબ જતો નહીં જતો નહીં એ હું બડા ગાની શિકોતર કહું છું.
જતા રહી
કોઈ આશીર્વાદ આલનો જાચો માતા ધૂણતું છું.
મળી મળી.
માડી માડી
ત્યાં પાઠ ઉપર જે બોલ્યું એ કદાચ પૂરું પાડું છું, પૂરું પડે છે એવું મારો રામ એવું કે હું ગાની શિકોતર એવું કહું છું.
મળી.
એટલે મારો દોર હોય, મારી વિશ્વાસ રાખવો અને હસા નીતિ કદાચ મારા વગાના ધડે કદાચ દોર રાખીને જો નમ્યા હોય ને
મળી.
તો કોઈ દાડો કદી રોવાન દાડો ના આવે.
સાચી વાત છે મારી.
હાચું માડી
માણસ આગુ પાછું કરે, હું બેડા વગાની શિકોતર આગુ પાછું કરતી નહીં.
ખરું ખરું મળી.
અને મારા જે આગુ પાછું થયું નહીં, આગુ પાછું થવા નહીં, અને આગુ પાછું કર્યો નહીં, કરવા દેતી નહીં, એ મોગાની શિકોતર છે.
મળી. ખરું મળી.
જતા રહી જતા રહી જતા રહી
જો દાડો જેવો સમય
મળી.
અને મારા દેવના વિશ્વાસ તો શોય કદાચ દોર તમારો બદલાય ને મારા માતાનો કદાચ વિશ્વાસ ના બદલાય, હું માતા બદલાવું નહીં, એ હું શિકોતર છું.
ખરું મળી. મળી.
તે મારા દાડા તો મહિના બે દાડા આવશે, બીજા બધા દાડા તમારા મજૂરી કરવાના, ટાઈમ બગાડવાના, જોવાના. મેં તો આ દાડા આલ્યા જ છે બધા. હું કોઈ માતા કહું ના, તારું મન કહ. કોઈ જગતમાં જાણું મંદિરો, મોટું મંદિરો, કોઈનું મન ના કહ. દીવો તો હોય ઘણા ભાઈ. તમારો દોર જાગે તાણ માતા એનું ભીર, તમારો વિશ્વાસ બને એટલે માતા એનું ભીર, તો દીવો ભરે એટલે તમારો વિશ્વાસ એનો ભરો. એ હું શીખોતર છું. હું વિશ્વવાળાની નીતિવાળાની માતા છું, ભરોસાવાળાની હું શિકોતર જવું વખત છું.
મળી મળી
જે બોલું એ વિશ્વાસ શ્રદ્ધાવાળાને હવનો હાલતી જઉં છું. એવો મારો ભગવાન એવું કે હું ગાની માતા એવું કહું છું. જે બોલે પૂરું પાડે. આવું મારું દેવું કહેવું છે. હવની માતા છું, હવની માતા જે બોલે એની માતા છું, ભરોસાની માતા છું, વિશ્વાની માતા છું. જે બોલે મારા પહાડ છે એ હું શીખોતર છું.
મળી મળી. ઓ બોલો બોલો ઓ મારી, અરે રે અરે રે મારી વાટ જોઈ દેવી બોલો ઓ દેવી દેવી તું બોલી એટલા ઓ ભાઈ મારો રોમ બોલ્યો માં. ઓ દેવી ઓ મારી વખામો ભાગલો કરનારી આવજે આવજે મારી પ્રભુ વાળી દેવી આવજે માં.
જય મારા આશીર્વાદ છે નામજી. વગાની શિકોતર છું. કદ મારી કલમ બને એટલે હું પાટ ઉપર માતા આવું છું, મારું બોલે પૂરું પાડું છું, એ માતા વેળાએ ધૂણું છું.
તે માતા છું નાગજી હવની જે બોલવાળો હું ડેરું ધૂણું છું. મારો ભગવાન પાઠ ઉપર રાખીને હું માતા આવું છું. જો મોણા માનવી માતા છું, જો મોણા વિચારે હું ડેરું છું અને જેવું ધારા એવું કરું છું એવું ગાની શીખોતર છું. તે પ્રમાણે કલમ આલી પાઠ ઉપર નાખતી હોઉં અને વેળાએ કદાચ નવ આલતી હોઉં તો 9 લખની પૂરી માતા ધૂણું છું. પૂરા ઇતિહાસ ભણીને હું ધૂણવા વાળી છું, પૂરા જોઈને ધૂણું છું અને સમય બનાવીને ધૂણું છું અને જે બોલું ને એના બનાવું છું. જેની જે મજૂરી કરી અને જેને કદાચ દાડો બગાડે, જેનો સમય બગાડે, કદાચ મારા થોડા નમ્યો હોય ને એનો વર સુધારતા મને આવડશે. દાડો તમારો અને વર કદાચ તમારો, કદાચ મારો દાડો એક જ વર તમારો, કદાચ તમે કદાચ હાસો નથી દિવસ કદાચ દાડો બગાડીને આટલા નમતા હોય ને તો મને ભોન છે. કશ દાડાની તમારી કેટલી કિંમત છે, દાડાનો કેટલો ટાઈમ ચાલે, કેટલું જાય જાય છે, આવતું તો કોઈ નહીં. એ હું શીખોતર છું. એટલે મારો ભગવાન કોઈ સ્વમતર જો નહીં જતો નહીં. એટલે હું માતા તો ભીરાવાળી છું અને બોલે પૂરી પાડનારી માતા છું, એ હું આશીર્વાદ આલવાની માતા છું. એટલે ભગવાન કદાચ જોયા તાણા જોયા તાણા માતા પૂરું પાડી આલું છું.
જતર
એ મારા આશીર્વાદ કીધું.
મળી મળી
સિકોતર ભરોસો સેવા કરો, મારા લમડો કર્યો હોય, મારા થોડા નમ્યા હોય, એના આશીર્વાદ આલો એટલે આશીર્વાદમાં કોઈ ખોમી ના હોય. અને ખોમી પડે તો કોઈ દાડો રાતે યાદ કરવાની. કદાચ જરૂર પડે ને કદાચ એવું છે કે આપણે ભરમાં ભીરાઈ જાય છીએ, આપણો આગળ પાછા કોઈ નહીં, અમુક કદાચ વખો બેઠો હશે એ દાડા કહેવાનું છે કદાચ હાસી તેરે ને હાસી મંદિર કદાચ વઘારમાં ઊભી હોય ને તો એક બે ઘડી તો કદાચ મને હોય કાઢવા માટે બહાર કાઢવા માટે હોય તો જગ્યા તો મને આવું તો માતાને માનવાનું. આટલી ગેરંટી આવીને કહું.
ઓય આવજે આવજે મારી ખમા કઈ ના ખબર્યું લેનારી, દુઃખ પળ વખો પળ તે દાડો મોનવી કુણો કુણો વશમો હોય આવતો. ઓ તેળીએ જણા જણા ઓરતા પડતા હોય.
ઓય આવજે મારી વઘારની ઓશકોતર ઘડી બે ઘડી મારી ખબર પૂછજે માં. એ જગતમાં જોડો પહેરવાનો ર મારી વેળાની દેવી આવો.
એ હું સિકોતર છું, જે બોલે પૂરું પાડું છે અને બોલે પૂરું પડાશે એવું મુગારની માતા કહું છું. તે કદાચ ધૂણું અને બોલીએ પૂરું થાય અને મારું બોલી તો કર્યું જ છે મિત્રો. હું બદલાણી ને બદલાળી માતા નહીં, સુકું નહીં સુખવાળી માતા નહીં. જે ધાર્યો કર્યો માતા છું એ હું શીખોતર જવું વખત છે. અને મારો તોલ જાય ના પર હું મારું માતાનું વચન કહેશ. હું બેડા માતા આવીશ જરૂર એવું છે. એમાં કદાચ સદી કદાચ બોલી બીજું બોલતી નહીં.
ઓય આવજે આવજે મારી વઘારની શિકોતરે જંગલમાં મંગલ બનાયું વીરા. મારે ફૂલના બગીચામાં રમનારી મારે મારી મેઘતા ગુલાબના ઓ ડમરા બોલો માં. ઓ દેવી મારી વઘારની શિકોતર કરાય તો મોનવયો કોઈ ના કર લ્યા. જન દોતન વેર હોય જન ફાટ્યો તૂટ્યો લુગડો પહેરવાની વેળા આવી હોય. જે મોનવી દાડો દુશ્મન રાત વેરી બની હોય. વાલા વાલા વેરી થઈ ગયા હોય. જગતમાં કોઈ સમાચાર ખબર પૂછનારા નો હોય ઓ માં.
પણ જન જન વઘારની માતાના ઓરતા પડ્યા હોય, જેને વેલમો મારી શિકોતર બેહઈની અરર પેઢીએ કોઈ દાડો દેવ નો ચળઈની, પેઢીએ કોઈ દાડો થાકલો નો આવલ્યા. એ મારી શિકોતર તો આગવા ઇતિહાસ રચ્યા ખમાતન. બાપુ બાપુ જય શિકોતર.
જેવો વિશ્વાસ જેની નીતિ ભાઈ અને જેવો ભરોસો એ માતા શું તે જેવું બોલો જેવું પડો એટલે મારો બોલ માં પડતા પડું. તો જેનું વાપરેલું પેલા આલું છું અને પછી તો મને આલો છું. હું પહેલાં જ નાખું છું અને હાલતી જ જઉં છું, એ હું શીખોતર છું. તે કદાચ મારું બોલ્યું હા તો તમારો બોલ કદાચ હસવ્યા વગર રહેતી નહીં, એ હું વેળાએ શીખોતર છું. મારો વેણ કદાચ છૂટ્યા પછી વળતું નહીં અને વળગ તો કગર્યાગળ મેલતી નહીં, એ હું શીખોતર છું. તે કદાચ ફૂલ નાખ્યો હો, પૈસો કદાચ નાખ્યો હો, તમારી મજૂરીનું જ ખરું બી. તમે કદાચ ટોપું ભરાયો, મન કદાચ તમારો થયું હ તો એ ટોપાનું તમે વાપર્યું છે અને એ ટોપાનું કદાચ તમે મના લ્યું તો હું તો આલું જ છું, હું તો કદાચ આલું જ છું. હા, જેવું ટોપું ભાઈ તમારું થયું અને જેવું વિશ્વાથી બની, હું નહીં કહેતો આવું બને. હા, ધ્યાન રાખીને વાપરો તો જગતમાં હું નેઠવા ના દઉં અને નેઠા નહીં આવું મારું માતાનું કહેવું છે. અને નેઠવા દઉં ના એ હું યોગાની શીખોતર છું. મારું બોલી પૂરું પાડું જ છું અને મારું બોલી પૂરું પડે જ છે. તે વિશ્વની નીતિવાળાની માતા છું. જે કદાચ લે અભિયજને નાહ્યું ફૂલ.
એવો કોઈ રે વતાવ શિકોતર નો મડળો, એ વીરા કોઈ રે એ વતાવો સિકોતર નો મડળો. એ માતા મારી કાયાનો ગળનાર રે કોઈ રે એ વતાવો સિકોતર નો મડળો. એ માતા મારી કાયાનો ગળનારી રે કોઈ રે એ વતાવો અખત માનો મડળો. એ વેરા કોઈ રે એ વતાવો વઘાર વાળો મડળો. એ વીરા કોઈ રે એ વતાવો માતા વાળો મડળો. બાપો મારી વઘારની શિકોતર બાપો.
તે હું સિકોતર છું. જેને ફૂલ નાખ્યો ને એને માનવાનું ફૂલ ના કરતી અધિક તમને આલતી ગયો. એ હું સિકોતર છું. હું જવું અખત છું અને બોલે પૂરું પાડું છું એવું મારો ભગવાન કે માતા એવું કહું છું. તે કદાચ મારા આશીર્વાદ આલ્યા હો અને ફૂલ લેનારી માતા જ છું, પણ ફૂલ ઘણી જાતનો હોય છે. એ હું સિકોતર જવું અખત છું. તે મારા ફૂલનું નાખેલું, મારા દેવ પર નાખેલું, એનું કદાચ પોતી પકવાળી માતા છું અને પકવીને આલું છું અને પૂરું પાડતી જાઉં. એ હું સિકોતર જવું અખત. તો તમારી વેળાએ કદાચ વખો
મળી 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 મળી.
અને વખાના મારે તો કદાચ મારા ઉપર ફૂલ નાખ્યું તો કદાચ હતા ના કદાચ જગતમાં માતા નાખે. એ હું
ઓ ભાઈ, ઓ ભાઈ, મારી સિકોતર જેવી વાત મોડસ કે તમે મારા દેવના થઈ જાય છો વીરા.
તમે મન દેવન નમ્યા છો તો દુનિયામાં નમવાની વેળાની આવલ્યા. જગતમાં મોનવી ખાઈને ખોટું બોલ્યા. મારે મારી વઘારની મારે સિકોતર તમારો દીવો લઈને કોઈ દાડો ખોટું બોલતી નહીં માં. ઓય આવજે આવજે મારી દેહડાઈ ઓ સિકોતર આવજે. મારે મારી અરે રે અરે મારા સવકાર શેઠિયા બોલો.
તે આ તો હું વેળાએ પ્રણેશજી નાગજી માતા હવનું માતા હારું બોલું છું અને મારા સોકડીએ બોલું છું, પૂરું પાડું છું. અને જે જે વસ્તી નમસ, જે વિશ્વ નમસ, જે નીતિ રાખીને નમસ, એનું આજનું કાલ થા પણ કર્યો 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 માતા એવું કહું છું. આજનું કાલ કર્યો પણ જે કદાચ જે વિશ્વાએ નમતા હો, જે શ્રદ્ધા રાખતા, જે નીતિથી રમતા હો, એનો મારો ભગવાન પૂરું પાડસ. આશીર્વાદ આલી નહીં ગયા સાચો જાજ કહું છું. વેણ ખાધું હ, મારો બોલ ખાધો, દુનિયામાં નમ્યા વગર ન્યાય આગળ ચાલતું નહીં અને હું ન્યાય લેખા છોડતી નહીં. વિશ્વ આલું છે એવું નહીં કહેતી, ભરોસો આલીને કહું છું, બોલે પૂરું પાડીને કહું છું. એટલે ટોપું હ અને ટોપાનો વિશ્વાસ, વિશ્વાસ નીતિ વળાની શું માતા. એટલે હું મારા આશીર્વાદ એવા છે કે તમે વિશ્વાસથી કરો છો, તમે નીતિથી વાપરો છો, મારા થોડા કદાચ નીતિથી મજૂરી કરો છો, એનો હું તમારા કુળને તમારા દેવને ભેગી થઈને પાછું ભેગું કરી આલ્યો, એ ભેગી થઈને ભેગું કરી આલ્યો. એ મારા દેવના આશીર્વાદ છે, મારી દેવની શ્રદ્ધા છે, મારા દેવનો વિશ્વાસ છે. એમાં શા કદાચ અપવાદ થયું નહીં, અપવાદ થા નહીં. હવે વેળાએ વગાડને શીખોતર કહું છું, જે બોલું એ પૂરું કરી આલ્યો. અને જેનો ટોપ જેવો ટાઈમ હ તો શ્રદ્ધા બનશે, વિશ્વાસ બનશે, અને તમારો દાડો બનશે, એટલે એનું કામ થઈ જાય. જેવું ટોપ ઉપર તમારું જેવા ટાઈમે કરવું છે, મને વઘારની માતાને આવડે છે. એ મારા દેવના ભગવાન એવું કહીશ, માતા એવું કહું છું, પણ એવી કહેશ.
ઓય આવજે આવજે અરે મારી પેઢીની હાથવેલી પાલવેલી ઓ મૂળી બોલો જગતમાં તું નામ લેવો તો ઓ દેવી મેઠો મેઠો લાડ યમન ગુણ કરો તમા પણ મલી તો જગતમાં મલી જોણજે કોઈ દાડો પાહુ નો મિલતી માં કોઈ દાડો બાપડા બચારા થવાની વેળા નો લાવજે માં.
પેલું કને ના તો પછી
માળી પેલો માળી કનેનો હતો ફૂલ ભાઈ, પેલો ફૂલ કનેનો હતો? હા, લાલભાઈ તમે નો હતો?
ભરત છે, ભરત
ભરતજી ને આર્યા.
ભરત હોય ને તો
ભરત, ભરતજી
આશીર્વાદ છે મારા દેવના, આશીર્વાદ છે.
ઓ દેવી ઓ મારી શિકોતર દાડામાં એકવાર મારા અખત મંડળની ખબર પૂછજે માં. ઓ દેવી my મે નેના છીએ પણ જબરે તો તારી શિકોતરના રોમની સવો માં. માય મે ગરીબ છીએ મારી વઘારની શિકોતર જીતુભાઈ દુનિયામાં ગરીબ નહીં લ્યા. ઓ દેવી કોઈ દાડો મારા અખત મંડળમાં માં કોઈને તારા ઓરતા ના રહી જાય મારી માઢોળી બોલો.
પકડો ભરતજી, કલમ પકડો.
બધાઓ બને તે ભરતજી કદાચ માતા છું, વિશ્વાસ નીતિ શ્રદ્ધા રાખેલી માતા ધૂણું છું. બોલવું પડવું તમારા પાળે, મારું બોલવું મારા પાણ છે. તે મારો ભગવાન બહુ જબરો, માતા જબરી નહીં. સમય ધૂણું એ કરું છું અને બોલે કરતી જઉં છું. તે ભરત કદાચ તય મને આલ્યું છે અને મેં તમને આલ્યું છે. કદાચ હું કર્યું મને તો ફાવતું નહીં, પણ તમે નાખ્યો એટલે મને એવું થયું કે જગતમાં ટોપું કર્યું છે, તે ટોપાનું તમારે હાલતી જો ભરતજી બહુ હાસાવી ગયું. એ માતા છે, પણ મારો બોલ છે, બોલે વચનની માતા છું. સ્વાથી લાવું સ્વાથી આવતું મને ખબર નહીં, પણ એટલું વેળાએ કહું છું કે બોલો પડજો, તમારા બોલે રહો હું જગતમાં બોલે નાગજી પૂરું કરતી ગયું. એવું મારું માતાનું કહેવું છે. હું કોઈનું લેતી નહીં અને આલે પૂરું કર્યા થતી નહીં. એ હું શીખોતર માતા છું. તે મારા બોલને હાથ મારા રાખશો તો તમારા બોલને હાથ હું તમે રહ્યો. એ માતા છું. પણ બહુ હસાવજો મારા વચનનું. હવે વેળાએ વગાડને શીખોતર કહું છું. તે તમે કદાચ મજૂરી કરીને તમારો કદાચ આશા પૂરી કરી હોય તો માતા હવની આશા પૂરી કરું છું. અને આલ્યો એ આસવો તો ભરે કદાચ રૂપિયો રૂપિયા નાખજો નેઠા જગતમાં મને રોમ રોમ નહીં કહેવાનું. એ હું શીખોતર છું. એ મારા દેવના ભગવાન એવું કહીશ, હું ઓગાની માતા એવું કહું છું. દાડા પર આ દાદા ત્રણ નોટો હાલતી જો તે તમારા કરમને નસીબની મારી નહીં. તે ભગવાન કદાચ ભેગું થાય અને લક્ષ્મીએ કદાચ તમારા ઘેર વાહો રહ, પણ હાસવી કર્મો રાખવી તમારા પણ ખોટી વાપરીને ખોટી જગ્યાએ શૂઝ કરવો નહીં. પૈસાને કદાચ જગત વધારે જેટલું ધારછેલો ઘર ભરી કાઢ્યો. હું એ શીખોતર છું. મને બીજું કંઈ આવડતું નહીં, હું બીજું કંઈ કરતી નહીં. એવું મારા દેવના ભગવાન એવું કે માતા એવું કહું છું. બોલ્યો કરતી જો એટલું કહું છું જરૂર. એ મારા દેવના ભગવાન એવું કહ્યું, માતા એવું કહું છું, હું ગાંડી શીખોતર એવું કહું છું. પણ તમારું બોલ્યું ર તો મારું દેવનું પડ્યું. તે સીધા નવ કમ્પ્લીટ નહીં વધાવવામાં. હા, નવ નહીં વાકડા નહીં, નવ કયો ભલે ક્યાં થાય પણ નવ તો મારા છે કે. એટલે મને માતાને બહુ બહુ મારા વચનના અસવશો તો મારા બોલના અસવશો, તમારું બોલ્યું કદાચ પૂરું થયું મારું અઘાની શીખોતર માતાનું કહેવું છે.
જતા રહી.
તમારી નોટ તો કદાચ આલી જ હતી, પણ આ મારી નોટ છે.
માડી માડી.
તમારો હિસાબ પૂરો કરીને સરવાળા હિસાબ મારી મુંદી આપણો પૈસા આલું છું, પણ વચન બહુ પાડજો. આગળ પંચાવન વાળી છે એટલે બહુ હાસવાની તમારી છે, એ બહુ વાંચવાની તમારી છે. પાછળ આંકડા તો ઘણું પણ છેડી આગળ કોઈક દાડો ગણવા આવડે છે. એ શોથી લાવું શો જાય છે મને ખબર નહીં, પણ મને માતાને એટલો ફાવે છે અને એક પણ ફાવે છે એટલે જગત હું એ પૂરું પાડું છું. એ મોગાની શીખોતર જો મજા અને હાવું મંડળને મજા, હાવું મંડળ હાલતી જો કાઢીને હાલતી જો ડાયરેક્ટ બનાવતી જો, પણ શોથી આવે ને માતા એવું નહીં કરે, પણ હાલતી જો હું શીખોતર કહું છું.
દેવી દેવી અમાર અખત મંડળ ને અમારી શિકોતર.